નમસ્કાર, હું છું બરખા. બી ઇન્ડિયાની ટ્રાવેલ ડાયરીમાં આપ સૌનું સ્વાગત છે. વેકેશનની મોસમમાં લાંબી રજાઓને ભરપૂર માણવાના તમારા ઈરાદા હોય, પરંતુ કન્ફ્યુઝનમાં હોવ કે આખરે કરવું તો શું કરવું? ફરવા તો જવું છે, પરંતુ ખિસ્સાનો પણ ખ્યાલ તો રાખવો જ પડે ને. તો ચિંતા શું કરો છો? તમારા માટે છે એક બેસ્ટ બજેટ ફ્રેન્ડલી લોકેશન, અને એ પણ આપણા સિટી, સ્ટેટ અને કન્ટ્રીથી બહાર. એટલે કે તમારી પાસે છે ઓપ્શન ઇન્ટરનેશનલ ઉડાન ભરવાનો અને એક મસ્ત મજાનું, અનફર્ગેટેબલ, અદ્ભુત અને અતિ રોમાંચક ડેસ્ટિનેશન જોઈ રહ્યું છે બસ તમારી જ રાહ. તો ચાલો તમને લઈ જઈએ વિયેતનામની વન્ડરફુલ સફર પર. સાઉથ ઇસ્ટ એશિયાનો નાનકડો, સુંદર અને શાંત દેશ એટલે વિયેતનામ. લોકો અહીં આરામ અને શાંતિભર્યો સમય પસાર કરવા માટે આવતા હોય છે. અહીં હનોઈ, લાંગવે, હોશીમિન સિટી લોકોને ખાસ પસંદ આવે છે. ટ્રાવેલર્સ પોતાની લિસ્ટમાં આ દેશને ઉમેરી શકે છે. અહીંની સૌથી મોટી ખાસિયત એ છે કે અહીં સસ્તામાં બીચ, લેક અને જંગલ સફારીની મજા ઉઠાવી શકાય છે. ઓગણીસો પંચાવનથી ઓગણીસો ને પંચોતેર સુધી અમેરિકન યુદ્ધમાં નષ્ટ થયા પછી વિયેતનામ હવે આગળ વધ્યું છે. અહીંના લોકો ખુશ મિજાજી હોય છે અને મદદ માટે હંમેશા આગળ આવે છે. વિયેતનામનું કુદરતી સૌંદર્ય અને સાંસ્કૃતિક વિવિધતા આશ્ચર્યજનક રીતે વૈવિધ્યસભર છે. વિયેતનામ દેશનો ઇતિહાસ સમૃદ્ધ છે અને તેમાં પચાસથી વધુ વંશી લઘુમતી જૂથોનો સમાવેશ થાય છે, જે ત્યાંની મુસાફરીને ઇતિહાસ અને સંસ્કૃતિથી સમૃદ્ધ બનાવે છે. પર્વતીય શિખરોથી લઈને વળાંકવાળા પર્વતીય માર્ગોથી લઈને હરિયાળી સુધીના દ્રશ્યો બદલાય છે. વિયેતનામમાં વિવિધ પ્રકારના પ્રવાસન સ્થળો છે, જે આનંદ, ઉત્તેજના અને ભોગવિલાસની શ્રેણી આપે છે. એશિયાનો સૌથી અદ્ભુત દેશ વિયેતનામ ઊંચા પર્વતો, લીલાછમ ખીણો અને ટેકરાઓ, આકર્ષક દરિયા કિનારા, જળમાર્ગો, ભવ્ય ઐતિહાસિક સ્થળો અને અદ્ભુત આધુનિક સ્થાપત્યનો અનોખો સંગ્રહ પ્રદાન કરે છે.
દરેક દેશનું પર્યટન સ્થળ પોતાનામાં અજોડ હોય છે અને મુલાકાતીઓને જીવનભરની યાદો આપે છે. તો વિયેતનામમાં ચોવીસ આકર્ષક સ્થળો આવેલા છે, તેની આપ મુલાકાત અવશ્યથી લેજો. હાલોંગ ખાડી ભવ્ય સ્થળ, શાહી કિલ્લો થાંગલોંગ, હોશી મિન્હુનું મકબરો, હુઆન કિમ તળાવ નોગોકસોન, my Son sanctuary, Cu Chi tunnel, ફોગનહા કે બેંગ, હોશી મિન સિટી, હ્યુ ન્યુગેન સમ્રાટોના સમયની કલાકૃતિઓથી ભરેલું, મેકોંગ ડેલ્ટા, લાન હા ખાડી, Cat Ba island, Dao Ve island, Titop island, Hoang Lien national park, Ba Be રાષ્ટ્રીય ઉદ્યાન, બાન ગિયોક ધોધ, કુઓક લામ પેગોડા, સાપા ગ્રામ્ય વિસ્તાર, હનોઈ, નહા ત્રાંગ, હા ગિયાંગ, ફુ કોવોક આઇલેન્ડ, હાન નદીનું પુલ. વિયેતનામ હાલોંગ ખાડી. હાલોંગ ખાડી એક ભવ્ય સ્થળ છે અને વિયેતનામનું શ્રેષ્ઠ પર્યટન સ્થળ છે, જે સ્વપ્ન જેવી સુંદરતાથી ભરેલું છે. તેમાં સિંકહોલ તળાવો, દરિયાકાંઠાના ખડકો, ચૂનાના પથ્થરો, ગુફાઓ, ટાપુઓ અને તેજસ્વી પીરોજ પાણી છે. આ સુંદર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ક્ષેત્રમાં સમૃદ્ધ વન્ય જીવન મળી શકે છે. વિયેતનામ થાંગલોંગનો શાહી કિલ્લો એક જાણીતું પર્યટન સ્થળ. થાંગલોંગનો શાહી કિલ્લો વિયેતનામના સૌથી જાણીતા આકર્ષણમાંનો એક છે, કારણ કે તે તેર સતત સદીઓ સુધી રાષ્ટ્રના ભૂતપૂર્વ રાજકીય કેન્દ્ર તરીકે સેવા આપતો હતો. આ ભવ્ય જૂનો કિલ્લો, જે બે હજાર દસથી વિશ્વ ધરોહર સ્થળ છે, તે વિયેતનામના છેલ્લા લશ્કરી બળનો પુરાવો છે. પુરાતત્વીય ખોદકામમાં પ્રાચીન કિલ્લો, કુવાઓ, તળાવ, માટીકામ, રસ્તાઓ અને અન્ય ઘણી યુદ્ધ સંબંધિત કલાકૃતિઓના અવશેષો મળી આવ્યા છે. તે વિયેતનામના સૌથી જાણીતા પર્યટન સ્થળોમાંનું એક છે. વિયેતનામ હોશી મિન્હુનું મકબરો એક પવિત્ર સ્થળ. હોશી મિન્હુનો મકબરો વિયેતનામમાં ફરવા માટેના શ્રેષ્ઠ સ્થળોમાંનો એક છે. તે એક ભવ્ય આરસપહાણનું માળખું છે, જે દેશભરમાંથી લાવવામાં આવેલા પુરવઠાથી બનાવવામાં આવ્યું છે.
હો ચી મિન્હ શહેરના સૌથી જાણીતા પર્યટન સ્થળોમાંનું એક છે. આ વિશાળ આરસ પહાડનું માળખું ખૂબ જ લોકપ્રિય છે. હો ચી મિન્હનું નિસ્તેજ શરીર સારી સ્થિતિમાં છે અને તેને માળખાની અંદર કાચના શબપેટીમાં રાખવામાં આવ્યો છે. મુલાકાતીઓ પર કેટલાક નિયંત્રણો છે, કારણ કે વિયેતનામના લોકો આને એક પવિત્ર સ્થળ માને છે. હુઆન કિમ તળાવ, નોગોક સોન, કુદરતી સુંદરતા માટે પ્રખ્યાત. જો તમે તમારા પરિવાર સાથે જઈ રહ્યા છો અને મજા અને હાસ્યમાં દિવસ પસાર કરવા માંગતા હોવ, તો તમારે આ સ્થાન પર જવું જ જોઈએ. ટર્ટલ લેક તરીકે પણ ઓળખાતું આ તળાવ વિયેતનામના સૌથી જાણીતા પર્યટન સ્થળોમાંનું એક છે અને તેની આસપાસની કુદરતી સુંદરતા માટે પ્રખ્યાત છે. નગોક સોન મંદિર તળાવના કેન્દ્રમાં સ્થિત છે, તેની કુદરતી સુંદરતા પર ભાર મૂકે છે. ટાપુ, મઠ અને મુખ્ય ભૂમિ એક ટૂંકા પુલ દ્વારા જોડાયેલા છે, જે કેટલાક અદ્ભુત ફોટા માટે એક સંપૂર્ણ પૃષ્ઠભૂમિ બનાવે છે. My Son Sanctuary, UNESCO World Heritage Site. આ વિસ્તાર વિયેતનામમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે અને લગભગ સિત્તેર પ્રાચીન હિન્દુ મંદિરના અવશેષો એકત્રિત કરવા માટે જાણીતો છે. આ મંદિરોમાં ચામકુળની શક્તિશાળી પરંપરા સ્પષ્ટ દેખાય છે, જે ચંપા સમ્રાટોએ ચોથી અને ચૌદમી સદી વચ્ચે બંધાવ્યા હતા. કુચી ટનલ, ભૂગર્ભ ટનલનું નેટવર્ક. કુચી ટનલ એ ભૂગર્ભ ટનલનું નેટવર્ક છે, જે વિયેતનામ ફ્રાન્સ યુદ્ધ દરમિયાન માણસ દ્વારા છુપાવવા માટે બનાવવામાં આવ્યું હતું. બસો પચાસ કિલોમીટરના નેટવર્કમાં વળાંકવાળી ટનલ, કાળી અને નાની શાખાઓ, ચિહ્નિત ન હોય તેવા દરવાજા અને શસ્ત્ર સંગ્રહ સુવિધાઓ રહેલી છે. ફોંગ નહાકી બેંક રાષ્ટ્રીય ઉદ્યાન. વિયેતનામના પ્રવાસ દરમિયાન તમારે ફોંગ નહાકી બાંગ રાષ્ટ્રીય ઉદ્યાન જોવું જોઈએ, જે એક બાયોસ્ફિયર રિઝર્વ અને આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું સ્થળ છે. સદાબહાર જંગલો, અસંખ્ય પ્રાણી સૃષ્ટિ, વિદેશી પ્રજાતિઓ અને જંગલી પ્રાણીઓ અહીં જોવા મળે છે. હો ચી મિન સિટી. મોટા શહેરોનો આનંદ માણનારાઓ માટે વિયેતનામનો પ્રવાસ ફક્ત દેશના ધમધમતા આર્થિક કેન્દ્ર હો ચી મિન સિટીમાં રોકાઈને જ પૂર્ણ થશે. રેસ્ટોરન્ટ અને કાફેનું દ્રશ્ય ખૂબ જ વૈવિધ્યસભર છે. શેરીઓ મોટર બાઇક્સ અને વાહનોથી ભરેલી છે અને ખરીદી દેશના સૌથી મોટા સ્થળોમાંની એક છે. શહેરના મોટા ભાગના આકર્ષણો જિલ્લાના મધ્ય વિસ્તાર ડોંગ ખોઈમાં કેન્દ્રિત છે, જે કોમ્પેક્ટ અને નેવિગેટ કરવા માટે સરળ છે.
વિયેતનામનો હું નુગુએન સમ્રાટોના સમયની કલાકૃતિઓથી ભરેલું. વિયેતનામના સૌથી પ્રાચીન શહેરોમાંનું એક હું છે, જે ઓગણીસમી સદીમાં ન્યુગેન સમ્રાટોના સમયની કલાકૃતિઓથી ભરેલું છે. શાહી ઘરો એ સુંદર પરફ્યુમ નદીના કિનારે સ્થિત બે પોઈન્ટ પાંચ કિલોમીટર સુધી ફેલાયેલી દિવાલોથી ઘેરાયેલો વિશાળ વિસ્તાર છે. વિયેતનામના મેકોંગ ડેલ્ટા, લીલાછમ ચોખાના ટેરેસ. મેકોંગ ડેલ્ટા વિયેતનામમાં એક શાનદાર સ્થાન છે, જેમાં લીલાછમ ચોખાના ટેરેસ, શાંત જળમાર્ગો, પ્રાણીઓ, ઐતિહાસિક સ્થળો અને મનમોહક દ્રશ્યો છે. મુલાકાતીઓ આ સ્થાનના વિશિષ્ટ વાતાવરણ અને જીવનની આરામદાયક ગતિથી મોહિત થાય છે. આ વિસ્તારને જળાશયોએ ઘેરી લે છે અને વિવિધ રહેઠાણો, ખેતરો અને બજારો તેમની ઉપર તરતા રહે છે. વિયેતનામમાં આવેલી લાન્હા ખાડી. લાન્હા ખાડી ખૂબ જ સુંદર છે. તે વિયેતનામના ઓછા પ્રવાસી અને અવિશ્વસનીય બીચ સ્થળોમાંનું એક છે. ટાપુ પરના દરેક સીમાચિહ્ન ખૂબસૂરત છે અને મુલાકાત લેવા માટે યોગ્ય છે, જેમાં પીરોજ વાદળી સમુદ્રો, સફેદ રેતીના દરિયા કિનારા અને લીલોતરીનો સમાવેશ થાય છે. કેટબા આઇલેન્ડ. કેટબા આઇલેન્ડ, જેને સ્નોર્કલિંગ સ્વર્ગ પણ કહેવામાં આવે છે, તે વિયેતનામમાં પાણીની પ્રવૃત્તિઓનો આનંદ માણવા માટે શ્રેષ્ઠ સ્થળોમાંનું એક છે. પાણીની પ્રવૃત્તિઓ ઉપરાંત તે હાલોંગ ખાડીનો મુખ્ય ટાપુ છે અને ટ્રેકિંગ, પર્વતારોહણ, રોક ક્લાઇમ્બિંગ વગેરે જેવા રોમાંચક સાહસોની શ્રેણી પ્રદાન કરે છે. દાવબી આઇલેન્ડ, હાલોંગ ખાડીના દક્ષિણ પશ્ચિમમાં અદ્ભુત આઇલેન્ડ. હાલોંગ ખાડીના દક્ષિણ પશ્ચિમમાં આવેલો એક અદ્ભુત ટાપુ, ડાઉબી ટાપુ, વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતાથી સમૃદ્ધ છે. સુંદર બાહમ તળાવ, જેમાં ત્રણ સમુદ્રી તટ પ્રદેશો છે અને તે ગુફા સાથે જોડાયેલ છે, તે આ ટાપુનું સૌથી જાણીતું સ્થળ છે. ટી ટોપ આઇલેન્ડ, અર્ધચંદ્રાકાર આકારના બીચ માટે પ્રખ્યાત. ટી ટોપ આઇલેન્ડ એક શાંત હાલોંગ ખાડીમાં આવેલું સ્થાન છે, જે તેના અર્ધચંદ્રાકાર આકારના બીચ અને સુંદર પર્વતો માટે જાણીતું છે. તે એક નાનો અલગ જ ટાપુ છે, જેમાં લાંબો સફેદ બીચ, સુંદર વાદળી પાણી, વિવિધ ફૂડ બૂથ, ગિફ્ટ શોપ્સ, બાર અને આરામ કરવા માટેના સ્થાનો આવેલા છે.
હુઆંગ લિયન નેશનલ પાર્ક. લાઓકાઈ પ્રાંતમાં સ્થિત હુઆંગ લિયન રાષ્ટ્રીય ઉદ્યાન વિવિધ પ્રાણીઓ અને વનસ્પતિ પ્રજાતિઓ સાથે લીલાછમ સૌંદર્યનું આશ્રયસ્થાન છે. આ વિસ્તાર ઘણા પ્રકૃતિ અને વન્યજીવન ઉત્સાહીઓ અને ફોટોગ્રાફરોને કુદરતી વાતાવરણના શ્રેષ્ઠ ફોટા લેવા અથવા તેમના કુદરતી વાતાવરણમાં જીવોને જોવા માટે ખૂબ જ આકર્ષે છે. બાબી રાષ્ટ્રીય ઉદ્યાન. લાઓકાઈ પ્રાંતમાં સ્થિત હોંગિયન જાતિનું યાન વિવિધ પ્રકારના લીલાછમ સૌંદર્યનું આશ્રયસ્થાન છે. આ વિસ્તારના લોકો અને વન્યજીવનની ઉત્કૃષ્ટ દેખાવો અને કુદરતી દેખાવના શ્રેષ્ઠ ફોટા લેવા અથવા તેમના કુદરતી જીવનમાં જોવા મળે છે. બાન ગિયોક ધોધ. વિયેતનામના સૌથી ઉત્કૃષ્ટ પર્યટન આકર્ષણોમાંનું એક બાન ગિયોક ધોધ ત્રીસ મીટરની ઊંચાઈથી પાણીનો પ્રવાહ વહે છે. ક્વેસોન નદીમાંથી નીકળતી વખતે તે ત્રણસો મીટર પહોળો છે. પાણીના પડવાના શાંત અવાજ, પાણીના ટીપાની શુદ્ધ પૂર્ણતા અને લાઇમ પર્વતોના આકર્ષક પૃષ્ઠભૂમિ લેન્ડસ્કેપને કારણે આ વિસ્તાર ચિત્ર પરફેક્ટ છે. જો તમે રહસ્યમય વાતાવરણ અને વહેતા પ્રવાહોના વાતાવરણનો અનુભવ કરવા માંગતા હોવ તો વાંસના તરાપા માટે ટિકિટ મેળવો, જે મહેમાનોને ઠંડા પાણીના છંટકાવનો અનુભવ કરવા માટે શક્ય તેટલી નજીક લઈ જશે. કુઓક લામ પેગોડા. હોયનના કેમહા વોર્ડમાં સ્થિત લામ તે ચુક થાન બૌદ્ધ જૂથનો એક ભાગ છે. કુઓક લામ પેગોડા સાધુઓને નિવાસસ્થાન માટે અને તાલીમ સુવિધા તરીકે સેવા આપે છે. શાંત વાતાવરણ અને અદ્ભુત પ્રાચીન એશિયન સ્થાપત્યને કારણે તે પ્રવાસીઓને આકર્ષે છે. વિયેતનામનું સાપા ગ્રામ્ય વિસ્તાર. વિયેતનામના સૌથી મનોહર ગ્રામીણ લેન્ડસ્કેપ સાપાની આસપાસના લીલાછમ ચોખાના ખેતરના પ્રદેશમાં છે, જે હુઆંગ લિયન પર્વતોની કોણીય શિખરોથી ઘેરાયેલું છે. હમોંગ, ગિયા અને રેડ ડઝાઓ એ વંશીય લઘુમતીઓમાંના થોડા જ છે જે આ ઊંડી ખીણોને ઘર કહે છે. હનોઈ, વિયેતનામની રાજધાની. વિયેતનામનું આ રાજધાની મુલાકાતીઓ માટે મૂંઝવણભર્યું અને આકર્ષક સ્થળ છે. તે દેશનું ધબકતું હૃદય છે. કેટલાક પ્રવાસીઓને મોટરબાઇકનો ક્રેઝ, ધુમ્મસ અને શેરી વિક્રેતાઓનો સતત કોલાહલ વધુ પડતો લાગી શકે છે, પરંતુ જો તમે વિયેતનામી શહેરી જીવનનો અનુભવ કરવા માંગતા હોવ તો હનોઈ મુલાકાત લેવા માટેનું શ્રેષ્ઠ સ્થળ છે. નહાત્રાંગ, દરિયા કિનારાની મજા માણવા માટે પરફેક્ટ સ્થળ.
નહાત્રાંગ દરિયા કિનારાના આનંદ માટે વિયેતનામમાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. છ કિલોમીટર લાંબો શુદ્ધ બીચ નહાત્રાંગના વોટરફ્રન્ટ સાથે ફેલાયેલો છે, જ્યાં સ્થાનિક પરિવારો રજાઓ ગાળે છે અને વિદેશી પ્રવાસીઓ ઉનાળામાં ભેગા થાય છે. ઉત્તમ સ્વિમિંગ પરિસ્થિતિઓ, સમર્પિત સ્વિમિંગ વિસ્તારો અને સારી રીતે રાખવામાં આવેલી આરામની જગ્યાઓને સૂર્ય અને રેતીમાં આરામના દિવસો માટે એક શાનદાર પસંદગી બનાવે છે. હા ગિયાંગ મનોહર રોડ ટ્રીપ્સ માટે આદર્શ સ્થળ. હા ગિયાંગમાં પર્વતીય ભૂપ્રદેશ પર નીલમણિ લીલા કાર્સ્ટ પર્વતીય દ્રશ્યો તેને ઓટોમોબાઈલ અથવા મોટરસાયકલ દ્વારા મનોહર રોડ ટ્રીપ્સ માટે આદર્શ સ્થળ બનાવે છે. ખાસ કરીને હા ગિયાંગ શહેર અને ટેમ સોન વચ્ચેનો વળાંકવાળો કોવાન બા પાસ કાર્સ્ટ ઉચ્ચ પ્રદેશ અને તેના ચૂનાના પથ્થરોના વિશાળ દ્રશ્યો પ્રદાન કરે છે. કુ કવોટ આઇલેન્ડ, ભારે જંગલવાળું ટાપુ. કુ કવોટ એ થાઇલેન્ડના અખાતમાં દેશના દક્ષિણ કિનારાથી પિસ્તાલીસ કિલોમીટર દૂર એક ભારે જંગલવાળો ટાપુ છે. શિયાળાના સૂકા મોસમ દરમિયાન તે તેના સફેદ રેતીના દરિયા કિનારા પર ઘણા બધા સૂર્ય સ્નાન કરનારાઓને આકર્ષે છે. હાન નદી પુલ, સુંદર રાત્રિ લાઇટિંગ. દાનાંગમાં સ્થિત હાન નદીનો પુલ દ્રશ્ય આનંદ તરીકે ગણવામાં આવે છે. તે શહેરના ચાર પુલોમાંથી એક છે. કેબલ સપોર્ટેડ સ્વિંગ બ્રિજ પર રાત્રિના સમયે એક સંપૂર્ણ વોકિંગ માટે યોગ્ય સ્થળ છે. આ પુલમાં સુંદર રાત્રિ લાઇટિંગ છે, જે લોકોને થોડો વધુ સમય રહેવા માટે પ્રોત્સાહિત કરે છે. તે વિયેતનામના સૌથી જાણીતા પર્યટન સ્થળોમાંનું એક છે. વિયેતનામ દક્ષિણ પૂર્વ એશિયાનો દેશ છે. તેના વિવિધ ઇતિહાસ, સંસ્કૃતિને કારણે ખૂબ જ આકર્ષક છે. આ દેશ જે છે યુદ્ધ દ્વારા નિર્ધારિત તેના હિંસક ભૂતકાળ અને તેના લોકોની દ્રઢ ભાવનાથી માંડીને હેલોંગ ખાડીના ચૂનાના પથ્થરના કાર્સ અને ટેરેસવાળા ચોખાના ખેતરોના સુંદર દ્રશ્યો સુધી ઇતિહાસ અને આધુનિકતાનું વિશિષ્ટ મિશ્રણ પ્રદાન કરે છે. ત્યારે વિયેતનામ સંબંધિત કેટલાક રસપ્રદ તથ્યો રહેલા છે, તેના પર કરીએ એક નજર.
વિયેતનામી સંસ્કૃતિમાં કાચબાને સારા નસીબ અને દીર્ઘાયુષ્યની નિશાની તરીકે વહાલ કરવામાં આવે છે. કાચબો જે જ્ઞાન અને મનોબળ માટે વપરાય તે કેટલીકવાર પૌરાણિક કાચબા ભગવાન કિમ કિવ સાથે જોડાયેલ છે, જે સુરક્ષા અને સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. વિયેતનામી કલામાં રેશમ ચિત્રકામનું એક વિશેષ સ્થાન છે. આ શાસ્ત્રીય શૈલીમાં રેશમ કેનવાસ પર નાજુક બ્રશસ્ટ્રોક અને આબેહૂબ રંગોથી ચિત્રકામ કરવામાં આવે છે. રાષ્ટ્રનો આંતરિક સાર રેશમ ચિત્રોમાં કેદ થાય છે, જે પ્રકૃતિ, પૌરાણિક કથાઓ અને રોજિંદા જીવનની છબીઓ દર્શાવે છે. આ તકનીક વિયેતનામની કલાત્મક કુશળતા અને સાંસ્કૃતિક વિવિધતા દર્શાવીને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રશંસા મેળવે છે. વિયેતનામનું સ્થાપત્ય સ્થાનિક અને વિદેશી બંને પ્રકારના પ્રભાવોને મિશ્રિત કરે છે. પેગોડા અને પરંપરાગત સ્ટીલ્ટ ઘરો ઉત્તમ કારીગરી દર્શાવે છે. ફ્રેન્ચ સ્થાપત્ય લાક્ષણિકતાઓ વસાહતી સત્તા દ્વારા રજૂ કરવામાં આવી હતી અને હનોઈની વસાહતી ઇમારતોમાં જોઈ શકાય છે. વિયેતનામના ઉત્તરીય વિસ્તારોમાં અસંખ્ય વંશીય જૂથો દ્વારા ઉજવવામાં આવતો આ પ્રેમ બજાર ઉત્સવ એક રસપ્રદ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. તેમાં પરંપરાગત કપડાં, સંગીત અને નૃત્યોનો સમાવેશ થાય છે અને પ્રેમ સંબંધોને પ્રોત્સાહન આપે છે. યુવાનો ઘરે બનાવેલા હસ્તકલાની આપ લે કરવા અને પ્રેમ શોધવા માટે ભેગા થાય છે. આ કાર્યક્રમ પરંપરાગત પ્રથાઓનું જતન કરે છે. વિયેતનામીસ લોકો આખા સાપમાં ચોખાનો વાઇન નાખીને સાપનો વાઇન બનાવે છે. પરંપરાગત દવામાં તેની ઉપચારાત્મક અસરો માટે તેની પ્રશંસા કરવામાં આવે છે અને તે જીવનશક્તિ વધારવા માટે માનવામાં આવે છે. લોકવાયકા પર આધારિત આ પ્રાચીન વિધિ સ્થાનિકો અને મુલાકાતીઓ બંનેને આકર્ષિત કરે છે. આ વાનગી પરંપરાગત વિયેતનામી માન્યતાઓ અને સર્જનાત્મક રાંધણ પ્રથાઓને જોડતો એક અનોખો અનુભવ પ્રદાન કરે છે. વિયેતનામમાં આવેલું પરફ્યુમ પેગોડા એક આદરણીય બૌદ્ધ મંદિર છે, જે એક આકર્ષક કુદરતી વાતાવરણમાં છુપાયેલું છે. પરફ્યુમ પેગોડા ફેસ્ટિવલ દરમિયાન યાત્રાળુઓ માટે તે એક લોકપ્રિય સ્થળ અને બોટ દ્વારા પહોંચી શકાય છે. મુલાકાતીઓએ હુઓંગ ટીચ ગુફા સહિત પેગોડા સંકુલ સુધી પહોંચવા માટે લીલાછમ ભૂપ્રદેશમાંથી પસાર થવું પડે. તો મિત્રો, હવે જ્યારે તમે વિયેતનામમાં મુલાકાત લેવાના યોગ્ય સ્થળો વિશે જાણો છો ને, તો હવે તમારો સામાન જે છે પેક કરી લો અને મુસાફરીની વ્યવસ્થા કરવાનો સમય છે. વધુ રાહ ના જુઓ અને તમારા પરિવાર અથવા તો મિત્રોને તમારી સાથે વેકેશન પર જવા માટે સમજાવી લો અને તમારા પ્લાનમાં આ બધા વિયેતનામ પ્રવાસનના આકર્ષણોનો સમાવેશ કરી લો. સેલ્ફી લો કે સૂર્યપ્રકાશનો આનંદ માણો અને બધી ક્ષણોને ત્યાં કેદ કરી લો. દરેક મુસાફરીમાં એક નવી કહાની છુપાયેલી હશે અને વિયેતનામ જેવી વાઇબ્રન્ટ જગ્યા તો આવી અનેક કહાનીઓથી ભરપૂર જ છે. તો આજની સફર અહીં પૂર્ણ થાય છે, પણ નવી જગ્યાઓ અને નવા અનુભવોની શોધ તો હંમેશા ચાલુ જ રહેશે.
હું બરખા તમારા માટે આવી જ વધુ પ્રવાસ સંબંધિત રસપ્રદ વાતો અને સ્થળો સાથે ફરી મળીશ બી ઇન્ડિયા પર. અત્યારે મને રજા આપો, પણ સફર ચાલુ રાખો અને યાદો ભેગી કરતા રહો.